શું કે ગૌરીબેન,
સાહેબ સરસ હો, એકદમ.
ક્યાંથી આવો છો તમે?
rajkot.
rajkot. શું તકલીફ હતી કહો થોડું.
મને સાયટિકા હતો સાહેબ. હું ચાલી ન શકતી આટલેથી આટલે સુધી.
હા હા, અહીંયા ને અહીંયા ચાલવું હોય તો ન ચલાતું.
હા હા, નો ચાલે. પછી મેં ઘણી દવા લીધી, બધું બહુ કર્યું.
એવું કેટલા સમયથી હતું?
મને 8 વર્ષ.
8 વર્ષથી.
હા,
પણ વચ્ચે સારું થઈ જતું હતું.
સારું થઈ જાય, પડી પછી એક બે વાર પડી ગઈ ને એમાં વધી ગયું.
હા, એમાં વધી ગયું, પછી સારું ના થયું.
એમાં પછી ન થયું.
એ પડ્યા એને કેટલો સમય
પડાઈને 6-7 મહિના છે, ના એક વર્ષ.
થયો? 1 વર્ષ થઈ ગયું. તો ટૂંકમાં 1 વર્ષથી તમે ચાલવામાં તકલીફ પડે, ઊભું રહેવામાં તકલીફ પડતી હતી અને ખાલી ચડી જતી હતી.
એક વર્ષ. તકલીફ પડે. ઊભી ન રહે કે. હા હા, એ તકલીફ પડે.
મેઇન ચાલવાનું અને ઊભું રહેવાની તકલીફ પડતી હતી.
હવે તો હું સીડી ઉપર રહું છું, બીજા માળે.
હા,
સીડી ચડવું ઉતરવું બધું કરું છું.
તો કઈ તકલીફ નથી થતી, જેટલું ચાલવું એટલું ચલાઈ જાય છે.
ના, નથી થાય. હા, ચાલ ચાલુ એમ તો ઘણું એમ, પણ થોડોક રેસ્ટ લેવો પડે એમ તો.
પેલું સાવ નહોતું ચલાતું એના જગ્યાએ અત્યારે ઘણું ચલાય છે.
હા, ના ઘણું ફાયદો છે, ફાયદો છે.
તમને જે તકલીફ છે એ તકલીફ સમજીએ આપણે.
હા
તો તમને છે ને ચોથું મણકું જે છે ને એ મણકું ખસી ગયું હતું.
હા હા હા
આપણે સમજીએ, આમાં સમજીએ.
હા
આ છે ને કમરના 5 મણકા આવે, પાંચમું, ચોથું, ત્રીજું, બીજું અને પહેલું, આવી રીતના 5 મણકા આવે.
હા
એમાં જે આ ચોથું મણકું છે ને એ ચોથું મણકું આમ જે એની જગ્યા આ લેવલ છે ને એના કરતાં થોડુંક આગળ આવતું રહ્યું.
હા હા
એ આગળ આવતું એના કારણે અહીંયા જે ચોથા અને પાંચમા મણકાની વચ્ચે જે આ જગ્યા હોય ને એ જગ્યામાંથી નસું નીકળતી હોય, તો એ આવી રીતનું આમ ખસી ગયું હતું ને એના કારણે આ નસ ઉપર દબાણ આવતું હતું.
હા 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 દબાણ.
મેઇન જે મુખ્ય નસ આવે ને એની ઉપર જ દબાણ આવતું હતું, એના કારણે તમારા બે પગ પકડાય.
હા હા,
હા, બરાબર. એટલે આને કહેવાય, અમારી ભાષામાં કહેવાય એન્ટેરોલિસ્થેસિસ.
એમ.
તમારો એક્સરે જોઈએ આપણે, તમારો જ એક્સરે જોઈએ. હા, અચ્છા, તમારો એક્સરે છે, આ એક્સરે છે.
હમ,
આ એક્સરેમાં જોઈએ આપણે પાંચમું મણકું, ચોથું, ત્રીજું, બીજું અને પહેલું. તો એવી રીતના મણકા જોઈએ આપણે આમ લાઈનમાં, બરાબર.
હમ, હા
તો આ પાંચમું મણકું જો એ અને ચોથું મણકું બે વચ્ચે ઘણું બધી જગ્યા છે.
હા હા
મેઇન વસ્તુ આ થવાનું કારણ શું? તો આ થવાનું કારણ મેઇન છે ને ઘણી વખત જન્મજાત હોય, મણકું ખસેલું જન્મજાત હોય, ઘણાને આજીવન કશું જ ના થાય, પણ એ જન્મજાત જે ખસેલું મણકું છે એના કરતાં વધારે જો ખસે ને તો તકલીફ પડે.
હા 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 હા
બીજું કારણ તમે કહો છો એમ પડી ગયા પછી પડવાને કારણે આ મણકું થાય.
હા, પડી જાય,
ત્રીજું કારણ છે વાંકા વળીને બહુ જે વજન ઉપાડતા હોય એને આ તકલીફ પડે. એટલે આવા ઘણા કારણ છે, પણ તમને જે કારણ છે એ છે પડવાને કારણે. પડવાને કારણે આ મણકામાં મણકું ખસી ગયું અને એના કારણે નસ ખસી જાય, એટલે એ કારણ એ પણ છે.
ખસી જાય.
એટલે મેઇન વસ્તુ એ છે કે મણકા ખસી જવા એમાં ફરજિયાત ઓપરેશન કરવું જેવું જરૂરી નથી.
હા,
બેન આપણે ગૌરીબેન આપણે એનું ઉદાહરણ છે, અને લગભગ આજે છઠ્ઠી કે સાતમી કેટલી વખત આવ્યો?
આજે છઠ્ઠી વાર.
છઠ્ઠી વખત. હા, છઠ્ઠી વખત આવ્યા, પાંચમી વાર.
ના, પાંચમી, પાંચમી.
પાંચમી વાર આવ્યા તો પાંચમી વારમાં બેનને ઘણું બધું સારું થઈ ગયું, ઘણું સારું થઈ ગયું.
ઘણું ઘણું સારું, ઘણું. એ હા, બસ.
તમે ઓપરેશન કરો એટલે આટલું સારું થઈ જાય, બરોબર? ઓપરેશન કર્યા પછી પણ વાંકું નહીં વળવાનું, વજન નહીં ઉપાડવાનું, નીચે નહીં બેસવાનું, એ તો કરવાનું જ હોય.
હા, એ જે કરવાનું.
તો એ ધ્યાન જો અત્યારથી જ રાખીએ તો સારું જ થઈ જાય, બરોબર?
હમ.
એટલે મેઇન વસ્તુ એ છે કે આવા જે રોગ છે કે જેમાં મણકું ખસી જાય છે, તો એ ખસી ગયેલા મણકાની સારવારમાં ઓપરેશન વગર પણ મટી શકે છે.
હમ.
આવી તકલીફ બહુ બધાને છે અને તમે કહો છો એમ ઓપરેશન કરાવવું નથી, તો શું કરવું?
ના, મારે ઓપરેશન તો નથી કરવું.
તો પછી આ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો જ નથી. એટલે વિડીયોમાં ખાસ એ કહેવાનું કે જેને આવી તકલીફ હોય, એ તકલીફ હોય ને ઓપરેશન કરવું હોય તો કરી નાખે, પણ ઓપરેશન ના કરવું હોય તો એના માટે આ <laughs> એને મટી શકે છે.
હા, તો એ જરૂર અહીંયા સંપર્ક કરે.
આ મેઇન વસ્તુ છે. નથી. અને ઘણા મેઇન છે વસ્તુ કસરત અને ધ્યાન, આ બે વસ્તુ તમે રાખો એટલે આખી જિંદગી કાંઈ ના થાય, કશું ના થાય.
બસ સાહેબ, તમારે જે ભગવાનની સાહેબ, બહુ બહુ તકલીફ વેઠી છે આમાં. મેં કોઈ વસ્તુ બાકી નથી રહી. ડૉક્ટર, મોટા મોટા ડૉક્ટર પાસે ગઈ તો મને બધા એ ઓપરેશનનું જ કીધું છે. પછી છેલ્લે અહીંયા આવી એટલે અહીંથી મને ઘણું સારું.
<laughs> અહીંનો છે.